હા.
કોની નજર લાગી છે?
લાગી લાગી હતી.
આજ મજા બગડી ગઈ છે, ફૂલ તાવ આવી ગયો છે. રાધે રાધે ગાઈઝ, કેમ છો? નમસ્તે, સલામ. તો આજે બ્લોગની શરૂઆત કરી છે અને અમારે જો આજ ખીહેરનો કયો દિવસ કહેવાય એટલે
પેલો છે, પેલો પેલો.
હમ પહેલો દિવસ છે. આવી રીતના અમે પતંગ સગાવી છે. આ થોડીક છે ને મિત્રો મજા બગડી ગઈ છે, અવાજ નહીં આવે.
એટલે કઈ અવાજ નહીં નીકળે.
આજ મજા ફૂલે ફૂલ શરદી ને બધું બધું થઈ ગયું છે. આજ બધે પતંગ સગાવે છે અને કાલ ખીહેર છે. તો મિત્રો અત્યારે છે ને એક રીલ શૂટ કરવાની છે, એટલે રીલ શૂટ કરવા અમારા ધાબાભાઈ આવ્યા છે. બંધ કર, કોપીરાઇટ આવશે, કોપીરાઇટ આવશે. તો રીલ શૂટ કરી લઈએ આપણે. ને અત્યારે તડકો એ બહુ તાજો છે. આજ મજા બગડી ગઈ છે, ફૂલ તાવ આવી ગયો છે. હું ને પકડું તો પકડ. પવન જ નથી પણ પવન હાવ ઢબી ગયો. કાલે છે મસ્તનો. મજા બગડી ગઈ છે ભગત એમ કોને ખબર કાલની મજા બગડી ગઈ છે. એ શું કર? હમ જો આને હું ટાટીઓ ઉપર થયો કોને ખબર. મિત્રો હાવ મજા બગડી ગઈ છે, બીજું કઈ નહીં. એક તો કાલ ખીહેર છે ને આજ મજા બગડી ગઈ. જો આપણી પતંગ સગે છે, કોઈ સગાવતું નથી અત્યારે. હું એકલો સગાવું, શું કામનું? જા મજા નજર લાગી ગઈ કોકની ભાઈ. કાં એટલે કોની નજર લાગી છે?
હા. લાગી લાગી હતી.
લાટ એટલે કોણ?
એટલે બો આખી દુનિયા હોય.
હે, આખી દુનિયા નજર લાગી હતી મને?
હા.
તો સારું લ્યો. તું વડિયા છો કે મારા?
નહીં. હા જોવ
એમ હા તે સારું લ્યો મિત્રો, આજનો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ.
તો
રાધે રાધે.